નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં સ્થિતિ પ્રકરણની આપણે અહીંયા ચર્ચાઓ કરી રહ્યા છીએ. ભગવાન શ્રી રામ અને ગુરુ વશિષ્ઠ વચ્ચેનો આ સંવાદ લોક કલ્યાણ અર્થે અને જગત હિતાર્થે આ સંવાદ ભગવાન દ્વારા રચાયો છે. ભગવાન શ્રી રામ કહે છે કે ગુરુદેવ, મને કહો, શાસ્ત્રીય શુભ કાર્યો કેવી રીતે સફળ થાય અને અહંકાર માણસને કેવી રીતે બાંધે? ત્યારે વશિષ્ઠજી કહે છે કે હે રાઘવ, જે કાર્ય શાસ્ત્ર અનુસાર લોકહિતમાં થાય તે નિશ્ચિત સફળ બને છે, પરંતુ તેમાં જો અહંકાર મિશ્રિત થાય તો એ જ કાર્ય બંધનનું કારણ બને છે. અહંકાર એક એવું દોરડું છે જે આત્માને શરીર, મન અને ફળ સાથે બાંધી રાખે છે, પરંતુ એ દોરડું જ્યારે ત્યાગી દેવામાં આવે ત્યારે જ મુક્તિનો અનુભવ થાય છે. હવે ભગવાન શ્રી રામ કહે છે કે મનને વશ કરવા માટે શું ઉપાય છે? મન તો સતત ભોગો તરફ દોડે છે. ત્યારે વશિષ્ઠજી કહે છે રામને કે હે રાઘવ, આ મન નિયંત્રણના ચાર સાધનો છે, જેમાં ભોગ ઈચ્છાનો ત્યાગ, જે ભોગ છે તે નાશવંત છે તેમ સમજવું. સત્સંગ, જ્ઞાની અને સત્યપ્રેમી સાધુઓની સાથે રહેવાથી મન શુદ્ધ થાય છે. આત્મબોધ, હું ચેતન આત્મા છું નિશ્ચય થઈ ત્યારે મન શાંત થાય છે. અને અનાસક્તિ, કાર્ય કરો પરંતુ ફળમાં આસક્ત ન થાઓ. ભગવાન શ્રી રામ કહે છે કે ગુરુદેવ, સર્વત્ર જે ચેતન આત્મા છે તેનું વર્ણન કરો. ત્યારે વશિષ્ઠજી કહે છે કે હે રાઘવ, આ જગતના સર્વે રૂપોમાં એક ચેતન પ્રકાશમાન છે. તે સૂર્યમાં તેજ છે, પવનમાં ગતિ છે, પાણીમાં પ્રવાહ છે અને મનુષ્યમાં જે ચેતના છે તે જ્ઞાની તેને સર્વત્ર રૂપે જુએ છે, મુક્ત થાય છે. અજ્ઞાની ફક્ત નામાંકિત રૂપોમાં અટકી જઈને બંધાઈ જાય છે. ભગવાન કહે છે કે હે ગુરુદેવ, જ્ઞાની અને અજ્ઞાનીમાં શું ભેદ છે? વશિષ્ઠ કહે છે કે જ્ઞાની પાસે વાસના નથી, તેથી તે કરતા નથી, બ્રહ્મભાવમાં સ્થિર છે. અજ્ઞાની વાસનાથી પ્રેરિત થઈ હું કરું છું એમ માને છે, તેથી તે બંધન ભોગવે છે. તત્વજ્ઞાનીઓના હૃદયમાં ક્યારેય મારું અને મારે જેવા ભાવ નથી.
ભગવાન શ્રી રામ કહે છે કે બ્રહ્મ અને સૃષ્ટિ વિશેની સત્યતા સમજાવો. ત્યારે વશિષ્ઠ કહે છે કે હે રાઘવ, સર્વશક્તિમાન બ્રહ્મમાંથી આ સૃષ્ટિ ઉત્પન્ન થાય છે. તે સ્થિત રહે છે, લય પામે છે. જેવું તરંગ સમુદ્રમાંથી ઉઠે અને પાછું સમુદ્રમાં વિલીન થાય તેમ બધું બ્રહ્મરૂપ છે. પરંતુ આ ઉપદેશ બધાને આપવો યોગ્ય નથી. અતિ મૂર્ખને કહો તો તે હસે છે અને પરંતુ વિવેકી અને જિજ્ઞાસુને કહો તો તરત તે ગ્રહણ કરે છે. ભગવાન શ્રી રામ કહે છે કે ગુરુદેવ, આ માયામય જગતને મિથ્યા કેમ કહેવાય? ત્યારે વશિષ્ઠ કહે છે કે રાઘવ, જેમ જાદુગર ખેલ બતાવે છે, રંગીન પાત્રો દેખાય છે, પરંતુ વાસ્તવમાં કંઈ નથી. તેમાં જગત છે, જગત દેખાય છે, ચાલે છે, ભાસે છે, પરંતુ અંતે એ સર્વ જ બ્રહ્મનું સ્વપ્ન છે. જ્ઞાની તેને ઓળખે છે, અજ્ઞાની તેમાં બંધાઈ જાય છે. વશિષ્ઠજી કહે છે કે અંતે એવા રાઘવ ભોગ ઈચ્છા છોડી દે છે, સત્સંગ કર, આત્મબોધમાં સ્થિર થા. સર્વ એક જ ચેતન આત્મા છે. આ દ્રઢ નિશ્ચય કરી ત્યારે તું બંધનમાંથી છૂટી પામશે. આગળ ચર્ચા છે કે ગુરુદેવ, શાસ્ત્ર પ્રમાણે કરેલા કાર્યો, શુભ કાર્યો કેમ સફળ બને છે અને અહંકાર એ કાર્યને બંધનમાં કેવી રીતે ફેરવે છે? ત્યારે ગુરુ વશિષ્ઠ કહે છે કે હે રાઘવ, જે કાર્ય શાસ્ત્રના નિયમો પ્રમાણે લોકહિત માટે થાય તે નિશ્ચિત સફળ બને છે, પરંતુ તેમાં જ્યારે અહંકાર પ્રવેશે ત્યારે એ કાર્ય ફળ આપીને તરત બંધાઈ રાખે છે. અહંકાર એક એવું દોરડું છે કે જે મનુષ્યને હું કરતા છું એવી ભાવનાથી બાંધી દે છે. જ્યારે એ દોરડાને કાપી નાખે છે ત્યારે સાચી મુક્તિનો અનુભવ થાય છે. માટે ચિંતન માટે એવો વિચાર કરીએ કે કાર્ય ને છોડવાનું નથી, પરંતુ હું કરું છું એ ભાવ છોડવાનો છે. જ્યારે હું કરતા નથી, સચ્ચિદાનંદ જ બ્રહ્મ કરતા છે એવું માનીએ ત્યારે કાર્ય શુદ્ધ અને બંધન મુક્ત બને છે. તો આવી રીતે યોગ વશિષ્ઠ રામાયણમાં સ્થિતિ પ્રકરણમાં આપણે આ અદ્ભુત ચર્ચાઓ કરી રહ્યા છીએ. આશા રાખું કે આપને ગમતી હશે અને આ ચર્ચાને નિયમિત રૂપે સાંભળવા માટે આપ મારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનનું બટન દબાવો, કારણ કે આ જ એક જીવનની સાચી જડીબુટી છે. જ્યારે આપણું મન ચિંતાઓથી ઘેરાઈ જાય, જ્યારે જીવનની સમસ્યાઓ આપણને કાંઈ સૂઝવા ન દે, એવા સમયે શ્રીમદ ભાગવદ્ ગીતા છે, યોગ વશિષ્ઠ છે, તે તમે વાંચો.
જીવનની દરેક સમસ્યાનો ઉત્તર આ શાસ્ત્રોમાં લખવામાં આવ્યો છે. કોઈ પણ સમસ્યા હોય, તમે આ શાસ્ત્રને વાંચો, સમજો, વિચારો અને શાંત ચિત્તે બેસશો એટલે તમારી સમસ્યાનો ઉપાય તો જડી જશે, પણ તમારા મનને એક અજબ શાંતિનો અનુભવ થશે અને એ અજબ શાંતિ તમારા જીવનમાં એક અદ્ભુત ક્રાંતિ લાવશે. તેવા ક્રાંતિકારી વિચારો ધરાવતું આપણું આ સૌથી પુરાણું માયલું મહાન ગ્રંથ, જે ઋષિ વાલ્મીકી દ્વારા રચાયો છે, તે ગ્રંથને આપણે વાંચતા નથી, પરંતુ તેને આપણે થોડો સમજીએ છીએ, તેમાંથી થોડી થોડી સત્સંગ કરીએ છીએ અને સાથે બેસી અને જીવન સમસ્યાનો હલ કેવી રીતે આવે તે પ્રશ્નનો ઉત્તર શોધીએ છીએ. આશા રાખું કે તમને બધાને મારી આ કાર્ય ગમશે અને તમે લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો તેવી આશા સાથે ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.